નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકામાં આવેલ અતિ પ્રસિદ્ધ અને લોકપ્રિય video shooting location Amba Mahal film city ખાતે Banaskantha ના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર માટે ખાસ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Banaskantha ના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સોશિયલ મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. અંબામહેલ ફિલ્મ સિટી ખાતે સોશિયલ મીડિયાના મિત્રોએ મા અંબાજી ધામમાંથી લાવેલો પ્રસાદ, સુંદર ફૂલો અને સ્મૃતિ ચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અંબામહેલ ફિલ્મ સિટીએ સૌનું હાર્દિક સ્વાગત કરી મનોરમ વાતાવરણ, સુંદર સમારોહ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન તમામ મિત્રો વચ્ચે મુક્ત સંવાદ થયો અને સમાજમાં સામાજિક નવચેતના અને સંસ્કૃતિના પ્રચાર માટે કેવી રીતે વધુ સારી રીતે કામ કરી શકાય તે અંગે ચર્ચા પણ યોજાઈ હતી. બપોરના ભોજન બાદ તમામ મિત્રો સાથે મળી અંબામહેલ અને વિડીયો અંબામહેલ ખાતે વિડીયો શૂટિંગ કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ અંબામહેલ જેવી લોકલ ધરોહરને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો હતો. સોશિયલ મીડિયાના મિત્રો દ્વારા અંબામહેલ ફિલ્મ સિટીની આ અનોખી પહેલની ખૂબ પ્રશંસા કરવામાં આવી હતી અને આવી પ્રવૃત્તિઓમાં સતત આયોજનની માંગ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા અંબામહેલ ફિલ્મ સિટી માત્ર શૂટિંગ લોકેશન તરીકે જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક મિલન મંચ તરીકે પણ પોતાની આગવી ઓળખ સ્થાપી છે. અત્રે નોંધનીય છે કે અંબામહેલ ફિલ્મ સિટીમાં ફિલ્મો, આલ્બમ અને પ્રી વેડિંગ સોંગના શૂટિંગ માટે જાણીતું બન્યું છે, ત્યારે પ્રવાસીઓ પણ બહોળી સંખ્યામાં આ ફિલ્મ સિટીની મુલાકાત લઈ સાંસ્કૃતિક ધરોહર વિરાસતની પ્રશંસા કરી રહ્યા છે.